રાજકોટમાં પણ એક બાઇક ચાલક તણાયો હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. વિડીયો સામે આવ્યો છે બાઇક ચાલક તણાયો હોય તે પ્રકારનો. પોપટપરા નાળામાં બાઇક ચાલક તણાયો હતો. બાઇક ચાલકનો આ બાદ બચાવ થયો છે. સ્થાનિકોની મદદથી આ બાઇક ચાલકને બચાવી લેવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. CCTV ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પોપટપરા નાળામાંથી આ બાઇક ચાલક હતો તે પસાર થઈ રહ્યો હતો. નાળામાં પાણીનો તેજ પ્રવાહ હતો અને આ પાણીના તેજ પ્રવાહમાં આ બાઇક ચાલક જે છે તે તણાયો હોય તે પ્રકારના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. બાઇક ચાલકનો હાલ અત્યારે આ બાદ બચાવ થયો છે. બાઇક સાથે જે બાઇક ચાલક હતો ત્યાં નાળાના તેજ પ્રવાહમાં તણાયો હતો. બાઇક ચાલકને હાલ અત્યારે સુરક્ષિત ત્યાંથી બચાવી લેવામાં આવ્યો છે. આ ઘટના રાજકોટના પોપટપરા નાળા પાસેની કે જ્યાં બાઇક ચાલક તણાયો અને તેના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. તો રાજકોટના લોધિકા તાલુકામાં પણ ધોધમાર વરસાદ. મેઘરાજા રાજકોટમાં મહેરબાન ત્યારે લોધિકા તાલુકામાં પણ ધોધમાર વરસાદ. લોધિકાની વાસિયાવાળી નદીમાં પણ પૂર આવ્યું. મહાદેવળી નદી બે કાંઠે વહેતી થઈ છે. અનેક નદીઓમાં હાલ અત્યારે ઘોડાપૂરની સ્થિતિ છે. અનેક નીચાણવાળા ગામોમાં આ નદીઓના પાણી ફરી વળ્યા છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. લોધિકાની વસિયાવાળી નદીમાં હાલ અત્યારે પૂરની સ્થિતિ. મહાદેવળી નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી આસપાસના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. નદીના પટમાં ન જવા પણ લોકોને સૂચના અપાઈ છે.